vijapur માં બાંધવામાં આવનાર નવા S T depot workshop S T bus સ્ટેશનનું ખાતમુહૂર્ત યોજવામાં આવ્યું હતું, જેમાં vijapur માં અંદાજિત એક પોઈન્ટ એકોતેર લાખના ખર્ચે, કુકરવાડામાં ત્રણ પોઈન્ટ પંચોતેરના ખર્ચે અને લાડોલમાં એક પોઈન્ટ આડત્રીસ લાખના ખર્ચે, આમ કુલ છ પોઈન્ટ ચોરાસી લાખના ખર્ચે નવીન બસ સ્ટેન્ડમાં મુસાફરો માટે સુવિધાઓ ઊભી કરવામાં આવશે, જેના માટે આરસીસી સ્ટ્રક્ચરવાળા નવા ડેપો વર્કશોપનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્ત સમારોહમાં પદાધિકારીઓ, અધિકારીઓ અને હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજ રોજ આપણે જે vijapur ડેપોના નવીન વર્કશોપ બનાવવાનું છે એનું ખાતમુહૂર્ત, લાડોલ કંટ્રોલ પોઈન્ટનું ખાતમુહૂર્ત તેમજ કુકરવાડા કંટ્રોલ પોઈન્ટનું ખાતમુહૂર્ત નો પ્રોગ્રામ હતો. vijapur વર્કશોપ જે બનાવવાનું છે એ આશરે ત્રણ પોઈન્ટ પંચોતેર કરોડ ત્રણ પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે બનાવવાનું છે, તેમજ કુકરવાડા એક પોઈન્ટ એકોતેર કરોડના ખર્ચે અને લાડોલ એક પોઈન્ટ આડત્રીસ કરોડના ખર્ચે નવીન બનાવવાનું છે, જેની કામગીરી હવે ટૂંક સમયમાં નવીન બનાવવાની કામગીરી શરૂ થઈ જશે અને આશરે આપણને એકાદ વર્ષની અંદર આ ત્રણેય નવા બિલ્ડિંગ મળી જશે.